ભારે વરસાદ બાદ સંભવિત રોગચાળાને નાથવા માટે કુલ અઠ્યોતેર જેટલી આરોગ્યની ટીમ ઘરે ઘરે ફરી ક્લોરોનેશન ટેબ્લેટ અને અન્ય ચીજવસ્તુનું વિતરણ કરી રહ્યા છે. ખાસ કરીને ચોમાસા બાદના રોગચાળાને નાથવા માટે તંત્ર એલર્ટ મોડમાં. ગાંધીધામ બ્યુરોનો એક વિસ્તૃત અહેવાલ. પાણીજન્ય તથા મચ્છરજન્ય રોગને અટકાવવા માટે અંજારનું આરોગ્ય તંત્ર કટિબદ્ધ બન્યું છે. ચોમાસામાં વરસાદ બાદ malaria, chikungunya, dengue, typhoid, cholera જેવા રોગચાળા ફાટી નીકળે તેની સંભાવનાને ધ્યાને લઈ કચ્છ જિલ્લા આરોગ્ય તંત્ર દ્વારા અંજારમાં આરોગ્ય તંત્ર દ્વારા પાણીના ટાંકાઓમાં ક્લોરોનેશન, દવા છંટકાવ, સાફ સફાઈ અને પાણીના નિકાલની કામગીરી હાથ ધરવામાં આવી છે. કુલ આરોગ્યની અઠ્યોતેર ટીમ બનાવવામાં આવી છે. અઠ્યોતેર ટીમના સભ્યો ઘરે ઘરે બની ફરી અને સર્વે કરી રહ્યા છે. સર્વે કર્યા બાદ પીવાના પાણીમાં ક્લોરિનેશન ચેક કરી ક્લોરીન ટેબ્લેટ તથા ઓઆરએસનું પેકેટનું વિતરણ કરવામાં આવ્યું છે. ખાસ કરીને કોઈપણ પ્રકારની તકલીફ હોય તો નજીકના આરોગ્ય કેન્દ્રમાં સંપર્ક કરવા માટેની અખબારી યાદીમાં જણાવાયું છે. સમગ્ર કામગીરીનું મોનિટરિંગ અને supervision taluka health officer doctor R A Anjaria અને તાલુકા સુપરવાઇઝર શામજી આહિર કરી રહ્યા છે.